ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામ ખાતે નર્મદા નદીના કિનારે કરજણના ધારાસભ્યના પુત્ર ઋષિ પટેલ દ્વારા ગેરકાયદેસર રેતી કાઢતા તેને રોકવા જતા યુવાન ઉપર હુમલો કરી જાનથી મારી નાખવાનો ધમકી આપી હોવાનો આક્ષેપ ગ્રામજનોએ કર્યો છે. Bharuch તાલુકા બાદ હવે ઝઘડિયા તાલુકાના નદી કિનારાના ગામો ઉપર લીઝ રાખીને બેફામ રેતી ખનન કરવામાં આવી રહી છે. છાસવારે ખાણ ખનીજ ખાતાના વિભાગ દ્વારા આ મામલે રેતી ખનન કરતાઓ સામે પગલાં ભરવામાં આવે છે, વાહનને જપ્ત કરવામાં આવે છે. ત્યારે હવે ઝઘડિયા તાલુકાના ઇન્દોર ગામ ખાતે લીઝ ધારકોમાં બબાલ થઈ છે, જેમાં કરજણના ધારાસભ્ય અક્ષય પટેલના પુત્ર દ્વારા સ્થાનિક લોકોને ધાકધમકી આપી હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ઝઘડિયાના ઇન્દોર ગામના સ્થાનિક લોકોને ધારાસભ્યના પુત્ર ઋષિ પટેલે માર મારી હોવાનો પણ આક્ષેપ કર્યો છે. ગેરકાયદેસર રેતી કાઢતા હોવાથી ધારાસભ્ય અક્ષય પટેલના પુત્ર ઋષિ પટેલે આજે ગામના સ્થાનિક આગેવાન દશરથ ઠાકોરને જાનથી મારી નાખવાની ધમકી આપી તેને માર માર્યો હતો. એટલું જ નહીં પણ સાથે આવેલા આદિવાસીઓને તેમના જાતિ અપમાનજનક શબ્દો પણ કહ્યા હતા. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ખાણ ખનીજના અધિકારી જાનીની પણ આ બાબતે મિલીભગત છે. નર્મદા નદીને છીનભીન કરી નાખી રેતી કાઢતા ખનીજ માફિયાઓ દ્વારા હાલ તો રસ્તો પણ બનાવવામાં આવ્યો છે, એટલે કે પુલિયું બનાવવામાં આવ્યું છે. આ બાબતે દશરથ ઠાકોરે જણાવ્યું હતું કે ઋષિ પટેલે જણાવ્યું કે ધારાસભ્યનો પુત્ર છું અને જેને તમારે ફરિયાદ કરવી હોય તેને ફરિયાદ કરો, હું કોઈનાથી ડરતો નથી અને રેતી અહીંથી ખોદીશ જેવી અનેક ધમકીઓ આપી તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ બાબતે દશરથ ઠાકોરે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
ભાઈ, શું ઘટના બની આજે?
હું દશરથ ઠાકોર, ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો Bharuch. હું ઇન્દોર ગામનો વતની છું. આજ રોજ સવારના હું અહીંયા વિસ્તારમાં આવેલો, મારા Bharuch જિલ્લામાં અહીંયા ગામ ઇન્દો ગામ લીલોર, જે એમએલએ અક્ષય પટેલનો છોકરો છે ઋષિ પટેલ, એ સીધો આવ્યો ને આવીને મેં એવું કીધું કે ભાઈ, આ વિસ્તારમાં તમારું બે ફાર્મ ખોદકામ ચાલે છે. તે કે હું એમએલએનો છોકરો છું, જેમ ફાવે એમ ખોદીશ. ને સીધો એને એના સાગરીતો લઈને આવેલો, ચાર પાંચ માણસો, સીધો મારી પર જાન લેવા હુમલો કર્યો. એને એના મારી પાસે પુરાવા છે અને સાથે સાથે મારા ભાઈ પર બી જાન લેવા હુમલો કરેલો છે ને એવું કીધેલું છે કે હું એમએલએનો છોકરો છું તો હું બે ફાર્મ ચલાવીશ અહીંયાથી, ને રાત દિવસ અહીંયા ચાલે છે ને મને મારી નાખવાની જાનથી ધમકી આપેલી છે. ને મારી સાથે આદિવાસીઓ પણ હતા, તેમને બી એવું બોલેલો છે કે ભીલરા એમ છે તેમ છે, હું અહીંનો એમએલએનો છોકરો છે
ભીલડો એટલે.
અને એવું કીધેલું છે કે તારે જઈ રજૂઆત કરવી હોય તો કરી લે, અહીં આ બધું ચાલશે જ બે નંબરી. ને સાહેબ, તમે અહીં જોઈ શકો છો કે બે ફાર્મ ચાલે. નર્મદામાં સૌથી મોટું ખોદકામ કરતું હોય તો અત્યારે અક્ષય પટેલનો છોકરો ઋષિ પટેલ છે સાહેબ. એને મેં મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે ભરૂચના ખાન ખનીજના સાહેબ જાની સાહેબને કે આ કોને નજર હેઠળ આ બધું ચાલે છે? રાત્રે પણ ચાલે છે. નદીમાં તમે જોઈ શકો છો, બે ફાર્મ ચીલા ખેંચી નાખ્યા છે અને ખોદકામ ચાલે છે. મશીનરી બી તમે જોઈ શકો છો. ને મને એવું કીધેલું છે કે તારે જે કરવું હોય તે કર, બાકી હું તો ખોદવાનો જ છે અને તારે જઈ જવું હોય તો જઈશ, જજે, પણ આ તો ચાલુ જ રહેશે. એટલે મારે ખાન ખનીજના, અમે એવું લાગે છે કે ખાન ખનીજના જાની સાહેબ પણ ઇન્વોલ્વ છે. જાની સાહેબને પણ ધ્યાન આપવા દોરું છું કે આ સાહેબ આ કોની નજર હેઠળ ચાલે છે.
તો બીજી તરફ ઇન્દોર ગામના સરપંચ હસમુખભાઈ વસાવાના જણાવ્યા અનુસાર ધારાસભ્યના પુત્ર દ્વારા રેતી કાઢવામાં આવી રહી છે. આ બાબતે તેમને મનાઈ કરવામાં આવી છતાં ગામના આગેવાનો સાથે તેઓ દાદાગીરી કરે છે અને ગેરકાયદેસર રીતે રેતી કાઢતા હોવાનો આક્ષેપ કર્યો હતો.
ભાઈ, તમારું નામ જણાવો.
વસાવા હસમુખભાઈ કરસનભાઈ, ગામ ઇન્દોર, તાલુકો ઝઘડિયા, જિલ્લો Bharuch. હું ઇન્દોર ગામનો સરપંચ છું. પહેલાં અગાઉ બી ઋષિભાઈ લોકોએ ખોદકામ કરેલું તો અમે એમને જાણ કરેલી કે અમારે ઇન્દોરની હદમાં ખોદવું નહીં Bharuch જિલ્લામાં. ને હમણાં બી અગાઉ ચાર પાંચ દિવસ પહેલાં અમે જાણ કરી હતી કે તમારે ખોદકામ કરવું નહીં. અને આ ગામના વડીલ દશરથભાઈ આવેલા ને એમની જોડે અહીંયા આગળ તપાસ માટે જ આવેલા એવા લોકો, તો ફર્યા તો એમને જોયું કે કેમ આ ખોદો છો, તો એમને જોડે મારામારી થઈ અને બબાલ થઈ હામાહામી.